S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
GCRI અને ઓરેન્જ ટીમ દ્વારા કેન્સર અવેરનેસ ડેની ઉજવણી. કોમ્યુનિટી ઓન્કોલોજી સેન્ટર GCRI દ્વારા કેન્સર અવેરનેસ ડેની ઉજવણી કંઈક અલગ રીતે કરવામાં આવી હતી. કોમ્યુનિટી ઓન્કોલોજી સેન્ટરમાં ડૉક્ટર ગીતા જોશી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કેન્સરના દર્દીઓ માટે મનોરંજન કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા કેન્સર જાગૃતિ માટેના પોસ્ટરનું એક્ઝિબિશન પણ ગોઠવવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ વિષય પર વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આગામી ઇન્ટરનેશનલ વુમન ડેના ઇન્દ્રધનુષ અભિયાન ટીમ ઓરેન્જના શ્રીમતી ઈલા ગોહિલ, મેઘના ઓઝા, હેમિના શાહ જેવા લેડીઝ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જે લોકો ફક્ત દસ અને અગિયાર પાસ છે, છતાં પણ કેન્સર વિશેની માહિતી એમની પાસે એટલી બધી ભેગી કરી છે કે આજે એ લોકો વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ અને આ માહિતી અમારા દર્દીઓ સુધી પહોંચાડશે. પેલિએટિવ કેર, રાહતદાયી સારવાર, જેની હું સ્પેશિયાલિસ્ટ છું અને આ વિભાગની શરૂઆત કેન્સર હોસ્પિટલમાં બે હજાર દસમાં કરવામાં આવી અને સંજોગો એવા ઊભા થયા છે કે આવતા અઠવાડિયે આ વિષયની એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ કેન્સર હોસ્પિટલમાં ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. તેમાં પણ અમારો ઉદ્દેશ્ય કેન્સર અને આ રાહતદાયી સારવારને લોકો સુધી જાગૃતિ લાવવાનો છે. એના ભાગરૂપે એક વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું છે અગિયારમી રવિ અગિયારમી ફેબ્રુઆરી રવિવારે. સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર આ સંસ્થા અમારી સાથે જોડાઈ અને પેલિએટિવ કેર એટલે કે રાહતદાયી સારવાર, જે બહુ ઓછા લોકો જાણે છે, તેનો ઉદ્દેશ્ય અને તેના કાર્યો વિશે લોકો સુધી માહિતી પહોંચાડશે.
ઇન્દ્રધનુષ તહેત સોશિયલ અવેરનેસ એક્ટિવિટીઝ થઈ રહી છે અને ઇન્ટરનેશનલ વિમેન્સ ડેના નેજા નીચે આવી અલગ અલગ સાત ટીમો કામ કરી રહી છે, જેમાં ઓપ્ટિમિસ્ટિક ઓરેન્જ ટીમ અંતર્ગત અમે લોકો કેન્સર અવેરનેસ પર કામ કરવા થોડા નાના મોટા અમારા એફર્ટ્સ કરી રહ્યા છીએ. ચાર ફેબ્રુઆરીએ ઇન્ટરનેશનલ કેન્સર અવેરનેસ ડે તરીકે સેલિબ્રેટ થાય છે. આ વર્ષની જે થીમ છે એ છે ક્લોઝ the care gap, એટલે કેન્સરના જે પેશન્ટ્સ છે એનાથી લોકો ભાગતા હોય છે, બટ ખરેખર એમને સાયકોલોજીકલ સપોર્ટ અને પ્રોપર મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય છે.
બ્લડ કેન્સર સિવાયના કેન્સર એવા છે કે જેમાં જો પ્રોપર કેર અને ટ્રીટમેન્ટ આપવામાં આવે તો નાઇન્ટી નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેવું રિકવરી રેશિયો હોય છે અને લોકો પાછા પોતાના રૂટીન જીવનમાં લાંબા આયુષ્ય સાથે જીવી શકે છે. એ વસ્તુ, આ જ મેસેજ લોકો સુધી પહોંચાડવા માટે અમે અલગ અલગ એક્ટિવિટીઝ દ્વારા કેન્સર અવેરનેસ પર કામ કરતી એનજીઓઝ અને Gujarat કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ની સાથે રહીને અમારા નાના મોટા એફર્ટ્સ કરાવીએ છીએ, જેનાથી લોકો સુધી એ માહિતી પહોંચે કે કેન્સર ડરવાની જરૂર નથી, એને સાયકોલોજીકલી સ્ટ્રોંગ થઈને જો ફેસ કરવામાં આવે તો એમાંથી પણ રિકવર થઈ અને બહાર આવી શકાય છે.
આ સેન્ટર પર કેન્સરના દર્દીઓની સારવાર સંપૂર્ણપણે વિનામૂલ્યે કરવામાં આવે છે. એ ઉપરાંત દર્દીઓના સગાઓનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવે છે. આ સાથે જ અગિયાર ફેબ્રુઆરીના રોજ કોમ્યુનિટી ઓન્કોલોજી સેન્ટર અને સંજીવની એનજીઓના સંયુક્ત ઉપક્રમે એક વોકથોનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ અવેરનેસ માટે કામ કરશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.